કાંકરેજ તાલુકો વર્ષોથી બનાસકાંઠા સાથે જોડાયેલો છે અને જો એને નજીક અને જો કાંકરેજ તાલુકાની ચિંતા કરવી હોય તો એને પાટણમાં મૂકવો જોઈએ, પાટણ નજીક પડે છે. બાકી બનાસકાંઠા અનુકૂળ છે. થરાદ તો ખેડૂતોને, પ્રજાને, તમામને થરાદ બહુ જ તકલીફવાળું રહેશે. એટલે થરાદનો કાંકરેજ તાલુકામાં શિહોરી અને પૂરો તાલુકો થરાદમાં જવા માટે વિરોધમાં છે અને અમે શિહોરી વેપારી મંડળ અને અમે સમગ્ર શિહોરીવાસીઓ પણ એનો વિરોધ કરીએ છીએ કે અમને પાટણમાં રાખવા જોઈએ, બનાસકાંઠામાં રાખવા જોઈએ અથવા તો પાટણમાં મૂકવા જોઈએ. આજે બસ અમે સંપૂર્ણ ગામ સંપૂર્ણ રીતે બંધ રાખ્યું છે અને સૌ આગેવાનો બધા ગામ લોકો ભેગા થઈ અને મામલતદારશ્રીને સરકાર વિરુદ્ધમાં આવેદનપત્ર આપવા જઈએ છીએ કે ભાઈ, બનાસકાંઠામાં જ અમને રાખો, થરાદ અમને અનુકૂળ નથી. અશ્વિનભાઈ શાહ, એડવોકેટ છું શિહોરીમાં.
ગઈકાલે જે સરકાર દ્વારા થરાદ જિલ્લો જાહેર કર્યો, એમાં અમારા કાંકરેજ તાલુકાનો સમાવેશ કર્યો, એનો અમને સખત વિરોધ છે અને કાંકરેજ.